પરિફેરલ વાસ્ક્યુલર રોગની અत्याધુનિક સarવાર માટે સુરતમાં દેશ વિદેશના તબીબો એક મંચ ઉપર એકત્રિત થયા હતા સુરતમાં નસો સાંકડી થવાથી થતા પેરીફેરલ વાસ્ક્યુલર રોગની અत्याધુનિક સarવાર હવે શક્ય બની હોવાથી તે અંગેની ચર્ચા અને ટિપ્સનું આદાન પ્રદાન દેશ અને વિદેશના તબીબો વચ્ચે થયું હતું એક મંચ ઉપર આવેલા તબીબોએ વાડ કાપ કે ચીરા વગર થતી સarવાર અંગેની ચર્ચા કરી હતી માસ્ટર્સ મિડ માસ્ટર્સ નામની આ ઇવેન્ટમાં અમેરિકા સિંગાપોર ઓસ્ટ્રેલિયા સહિતના દેશોમાંથી આવેલા નિષ્ણાંત તબીબોએ જણાવ્યું હતું શરૂઆતમાં તેઓ વર્લ્ડ કાપ કરીને ઓપરેશન કરતા હતા ત્યારબાદ સ્ટેન્ટ મૂકવામાં આવતું હતું પરંતુ તે પણ જોઈએ તેટલા પ્રમાણમાં સફળ રહેતું ન હોવાથી હવે સરોલ્મસ કોટેડ બલૂન દ્વારા સારવાર કરવામાં આવે છે જેની સફરતાનો રેશિયો ખૂબ જ ઊંચો હોવાનું ડોક્ટર એડવર્ડ ચોક અને ડોક્ટર રોમન વર્કોઈ જણાવ્યું હતું મેં ડોક્ટર તપેશ સાહૂ વેસ્ક્યુલર એન્ડોવેસ્ક્યુલર સર્જન સેક્રેટરી વેસ્લ સોસાયટી ઓફ ઇન્ડિયા યે જો આજ કા સમાગમ છે इसमें जो મેસેજ દેના છે જે કારણ સે سارے એકત્રિત ہوئے ہیں પહેલી ચીઝ હેલ્થ ઇઝ વેલ્થ યે સબ લોકો બોલતે હે लेकिन हमारी फील्ड से रिलेटेड इसके अंदर चार कारण होते हैं स्मोकिंग यानी तम्बाकू का यूजेज डायबिटीज़ जिसमें इंडिया सबसे ज़्यादा नंबर हैं हाइपर टेंशन यानि ब्लड प्रेशर की बीमारी और कोलेस्ट्रॉल यानि जो हमारा खान पान है उसके अंदर चर्बी जितनी ज़्यादा होती है उनसे हमारी नसें सिकुड़ती हैं वो ना सिकुड़ें इनके लिए इन चार कारणों का जो आपको कंट्रोल है वो बहुत ज़रूरी है समय से दवाई लेना बहुत ज़रूरी है एक्सरसाइज चलना बहुत ज़रूरी है इससे आप इन परेशानियों से बचे रहेंगे लेकिन अगर ये परेशानी हो जाती है किसी को किसी को घाव हो जाता है जो सूखता नहीं है इन चार कारणों से तो समय रहते अगर आप अपने निकटतम वैस्कुलर सर्जन या इंटरवेंशन डिजिस्ट या इंटरवेंशन कार्डियोलॉजिस्ट से मिल लेंगे तो आपका नुकसान भी कम होगा पैर भी बचाया जा सकेगा और जो नई टेक्नोलॉजीज की बात हो रही है जो विदेश से डॉक्टर्स आए हुए हैं और जो देश से सारे कोने कोने से डॉक्टर्स यहाँ पे बात करने के लिए आए हुए हैं टेक्नोलॉजी के बारे में अगर समय रहते मरीज़ उनके पास पहुंच जाता है तो वो आपका नुकसान होने से बचा सकते हैं पैर बचा सकते हैं जान बचा सकते हैं जो बहुत कीमती है आप सबके लिए पेरफेरल वेस्कुलर रोग थी पिड़ाता दर्दी ने तेन अंग न गुमाव पड़े अने दुखावा वगर की सारे रहे प्रकार उपयोग में लेवाती टेक्निक अंगे वार्तालाप कर ડૉક્ટર સહેલ પરી અને ડૉક્ટર સકેસ મસ્કાઈ અને ડોક્ટર દાણીએ જણાવ્યું હતું કે ડાયાબિટીસ કોલેસ્ટ્રોલ જેવી બીમારીઓમાં પેરેફિયર વેસ્ક્યુલર રોગ વખતે દર્દીના અંગ કાપવા પડતા હોય છે જેથી ઇન્ફેક્શન ફેલાવાની શક્યતા વધારે રહેતી હોય છે ત્યારે દર્દી સાજો થવાની શક્યતા ખૂબ ઓછી રહે છે જ્યારે પોબાના નામે ઓળખાતી પ્લેન બલૂન એન્જીઓપ્લાસ્ટી અથવા પેક્સીટેક્સલ ડ્રગ કોટેડ બલૂન પણ યોગ્ય વિકલ્પ નથી ત્યારે સરોલિમસ કોટેલ બલૂન ઇન્ફેક્શન ને અટકાવી આગળ વધતા અટકાવે છે જે શરીરને કોઈ નુકસાન પહોંચાડતું નથી ઘૂંટણ નીચે સ્ટેન્ટ મૂકવું શક્ય નથી ત્યારે આ સારવાર દર્દીઓ માટે આશીર્વાદ સમાન હોવાનો મત તબીબોએ વધુમાં વ્યક્ત કર્યો હતો મનીષ દોસે જી આજની જે આ કોન્ફરન્સ છે તેના વિશેની શોર્ટમાં માહિતી આપજો આ બધા જ એટલે વર્લ્ડના મોટા મોટા લીડર જે પેરિફેરલ વાસ્ક્યુલર ડિસીઝ ટ્રીટમેન્ટ કરે છે three uh, people america australia and singapore even india has uh, our leading uh, peripheral vascular surgeon and uh, cardiologist here uh, to discuss uh, how we can save the limb uh, peripheral uh, arteries uh, to create awareness about the peripheral uh, uh, peripheral artery treatment uh, uh, disease treatment by having uh, innovative technology કોલ્ડ ડ્રગ કોટેડ બલૂન મેજિક કોટેડ મેસેજ એજ કે બધા હેલ્ધી ને હેલ્ધી રહો ડાયાબિટીસ બને એટલું ઓછું થાય એટલું સારું અને પર્સનલ કેર ક્યારે ચેકઅપ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અધરવાઇઝ આમ લોકોની કામ કામ કરશે